મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે આણંદના બોરસદ ખાતેથી રૂપિયા બસો ત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડના એકાણું જેટલા વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રીશ્રીએ બોરસદ, ઉમરેઠ, તારાપુર, ખંભાત તથા આણંદ તાલુકામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના આઠ, માર્ગ અને મકાન વિભાગ પંચાયતના સત્તાવન, માર્ગ અને મકાન વિભાગના સોળ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિભાગના ચાર, પ્રાથમિક શિક્ષણ વિભાગના છ સહિત કુલ એકાણું વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ બોરસદમાં નવનિર્મિત તાલુકા પંચાયત ભવન અને વિશ્રામ ગૃહનું લોકાર્પણ કરી ત્યાં ઉપલબ્ધ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. સભા સ્થળે મુખ્યમંત્રીએ વિવિધ ક્ષેત્રમાં વિશિષ્ટ કામગીરી કરનાર આઠ મહાનુભાવોનું સન્માન કર્યું હતું. તેમજ આણંદ જિલ્લા પ્રશાસન દ્વારા પ્રકાશિત અને જિલ્લા માહિતી કચેરી દ્વારા સંપાદિત જનસેવકનું જનકાર્ય કોફી ટેબલ બુકનું મુખ્યમંત્રીશ્રીએ વિમોચન કર્યું હતું.
આજ રોજ ગુજરાતના યશસ્વી અને જેઓ સેવાના ભાવ સાથે ગુજરાતની ધુરા સંભાળે છે તેવા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બોરસદ વિધાનસભા વિસ્તાર અને આણંદ જિલ્લાના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત તેમજ આગામી સમયમાં બોરસદ ખાતે નવા મંજૂર કામ કરેલા કામોના જાહેરાત માટે આજે અહીંયા બોરસદ ખાતે ઉપસ્થિત છે. વિશેષ કરીને દાતા શ્રી દ્વારા બનાવેલા ગેટનું લોકાર્પણ કરશે, તાલુકા પંચાયતનું લોકાર્પણ કરશે, રેસ્ટ હાઉસનું લોકાર્પણ કરશે. કઠાણા ખાતે નવું સીએચસી મંજૂર થયું છે, અરે તૈયાર થયું છે, એનું પણ લોકાર્પણ કરશે. અને બોરસદમાં સો કરોડ જેટલા નવા કામોના ટેન્ડર થઈ ગયા છે, વહીવટ વહીવટી મંજૂરી બધી જ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, એનું ખાતમુહૂર્ત કરશે. આમ આજે બોરસદ વિધાનસભામાં બસો ને ત્રેસઠ કરોડના કામોની ખાતમુહૂર્ત, લોકાર્પણ અને જાહેરાત છે. સાથે જિલ્લાના પણ અન્ય કામો આમાં જોગવાઈ કરેલી છે. આજનો વિશેષ આનંદ એટલા માટે છે કે વર્ષો જૂના જે આ વિસ્તારના જે કરવાના કાર્યો બાકી હતા એ આજે પૂર્ણ થવાની તૈયારીમાં છે. અને વિશેષ કરીને મોદી સાહેબ જ્યારે બે હજાર સાતમાં ચૂંટણી પ્રચારમાં આવ્યા ત્યારે એમણે એક વચન આપ્યું હતું કે મને એકવાર ભાજપની જીત સીટ જીતાવી આપો તો તમે પાણી માગશો તો હું દૂધ આપીશ. અને ખરેખર આજે બે હજાર બાવીસમાં જીત થઈ, બે હજાર ચોવીસ છે, એટલે સત્તર વર્ષ પછી મોદી સાહેબે જે આપેલું વચન છે એ આજે બોરસદની પ્રજાને એનો પણ આનંદ છે.
Chirag Saiyed, Divyang News, Anand.